જય દ્વારકાધીશ મિત્રો. તો કડીથી 10 કિલોમીટર મેડા અદરેજ કરીને ગામ છે, ત્યાંના આપણા દાદા છે. શું નામ દાદા આપનું?
અમરતભાઈ.
અમૃતભાઈ, આખું નામ?
અમરતભાઈ ચુંડાભાઈ.
અને તે કાંકરેજ ગાયો રાખે છે શોખથી, વર્ષોથી, અને જૂની ગાયો છે બધી. તો દાદા પાસે આપણે જાણશું કે કેટલા ટાઈમથી ગાયો રાખે છે, કાંકરેજમાં કેવું કેવું દૂધ હોય છે, કઈ કઈ નસલના એને આખલા વાપર્યા છે અને કાંકરેજમાં એનો કેવો અનુભવ છે. તો પેલા તમે કેટલા વર્ષોથી રાખો કાંકરેજ એના વિશે?
અમારે લગભગ 10મી પેઢી છે.
10મી પેઢી.
હા, અમારી ગાયો પહેલા હોયગોમ જાતી.
હોય ગામ.
હોયગોમ બોર્ડર ઉપર.
બરોબર બરોબર.
અને એથી અમે ધીરે ધીરે પછી નાની ચંદુને મોટી ચંદુને ઉપવા માંડ્યા.
બરોબર.
પછી બે વખત તો વાસણ દાદા રણમાં હોપી ગયો.
ત્યાં ઠેઠે લઈને જતા ગાયો?
હો જાત હો, આરી વાસણા દાદા ચો આવું.
આ એટલી બધી દૂધ લઈને જતા? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો તમારા કચ્છના રણનું વાછરા દાદા ત્યાં?
હા હા, વાસણા દાદા આ રહ્યું ને.
હો હો, ક્યાં ત્યાં
3 દાડાનો રસ્તો, કેટલા દાડાનો?
કયો છે દાદા કે 3 દિવસનો રસ્તો. વાહ ભાઈ વાહ. અને તમારી જૂની કાંકરેજ ગાયોનો કયો કયો વેલો આયલો આવે?
અરે
કઈ કઈ ગાય નામ શું હે ગાયોના?
આ ધોરી રહી ને, મેડી, બોરી અને કાબેર.
મેડી, બોડી, મેડી, બોડી ને કાબેર નો વેલો, એ ત્રણ ગાયો મેન
હા હા, એને ધોયડી કહીને જ બોલાવાય.
દોયડી કઈને.
ધોયડી ક્યાં દુનિયામાં હોય તો ધોડી આવતી રહે.
વાહ ભાઈ વાહ. અને તમે આખલા ક્યાં ક્યાં વાપર્યા જૂના તમારા ગાયોમાં?
અમારા કારા અને ધોરા એના ફોટા પડ્યા હજુ તો આપણા જોડે.
હમ હમ હા, જૂના તમારે આની અત્યારે જે આખલો વાપરો એના વિશે થોડું કહો.
આખલા અમે મોરી હોયગોમથી લાયા હતા.
બરોબર
બરોબર. એમાં ગાયો એ અપટાઈ ગઈ, આ એનો ઉતવાડો સબ હતો.
બરોબર
બરોબર. એનો એનો ચાલ્યો. અમે ધોરી આખલા મારા પોતે જાતે હતા.
બરોબર
ધોરી આખલા જે ચેડ પાછા લાયો કારી આખલા.
બરોબર
પાછો એ કાર્ય આખલો
બરોબર
આઈનો બધો વાલા એનો છે.
બરોબર.
અને તે ચેડ કીધું આપણે સત્ય આખલે પહેરો તો 12 મહિના ના લાવ્યો.
આજે ટૂંકમાં મોટી મોટી વાછડીઓ બધી તમારે આખલા કાળા આખલાની.
બસ એ બધી કાર્ય આખલાની, કારા આખલાની.
હવે અત્યારે તમારો
ચાલા હારમાં અત્યારે આ એ આખલાના આખલા છે, આ એનો એ આખલો છે.
બરોબર બરોબર.
ગમે ગમ રેલના મફત આલે, આપણો કોઈનો રૂપિયો લીધો નહીં.
વાહ ભાઈ વાહ. વાછડા મફત આપ્યા.
વાસણા મફત આલ્યા ફેરવવા માટે. એનો વાલા તો હતા ને તો આપણું નોમ તો રહ્યા ને કે ના ફલાણા જગ્યાએ લાયા હતા.
હમ કાંકરેજમાં તમે દૂધ કેટલું ચરવા ઉપર દોયેલું?
જો ચરવા ઉપર હારી ગાયો જ્યાં કોકરે હતી સારા મારું 5થી 100 લીટર.
સારામાં સારું દૂધ કેટલું? 5થી 6 લીટર ચરવા ઉપર.
હા, પછી પેલી ગાય હતી ને, પેલી હમી ગાય એ ગીરની વનેરું ગાય માલી છે, નારી ગાય વનેરું માલી.
વાહ. હા હા, બરોબર. નારી ગાય. હા હા હા.
વાસળી હતી, ઠાકોરે બોધી હતી, એના 7થી 8 લીટર દૂધ.
હમ એ ગાય ને.
હા, પેલી અમે કોકરેજ ગઈ.
બરોબર, નારી નસલની ગાય છે.
હા, એ નારી હશે.
બરોબર. વાહ ભાઈ વાહ. અને મારે બીજું તમને એ પૂછવું હતું કે આ બધા એમ કહે કે કાંકરેજ ગાય એક ખાધે પાછી વળી જાય.
પુનઃ કોકરેજ જીવાય તો ગાય ન કોમી.
હમ
ભેંસ ગમે એટલી રાખો તો કોઈ કોમની નહીં.
બરોબર.
ભલે તમારા 10 લાખની હોય પણ એ કોઈ કોમની નહીં.
હમ
એ 1200 મહિનાની દૂધ.
બરોબર.
અડધી રાતે ઉઠો ને મહેમાન પહોંચાયો તો આ વારો કરાવો.
ગમે ત્યાં દોવા દે.
ગમે તાણ જોવો ને અડધી રાતે અમારા માતાના પ્રસંગમાં દૂધ થઈ રહ્યું તો અડધી રાતે આવીને દોઈ લેવાની ગાયો.
ગમે ત્યારે.
હા, ગમે તાણો દોઈ.
વાહ ભાઈ વાહ.
ભલે 25 મહેમાન આવ્યો તો અમે કદી ના પાછા પડીએ.
<laughs> વાહ વાહ. અને બીજું મારે તમને એ પૂછવું હતું, તમારે એક એમ આકલા મહિલો રડો પણ તમે તૈયાર કરો છો?
હા, એ કાર્યો છે, બીજો એક વાસણો પેણ છે, એ ગાય ભેગો જતો રહ્યો છે, એ તૈયાર છે, એ કોક લેનાર આવત મફત આલવાનો.
હા બરોબર બરોબર. હમ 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 બરોબર. અને તમે કાંકરેજમાં વધુમાં વધુ ચરવા ઉપર કેટલું દૂધ જોઈએ છે તમારી નજરે?
કોકરે તો 5, 5.5, 6.
બરોબર. અને જે જૂની ગાયો હતી એમ બધા જે ગઈઢિયા એમ કેતા જૂની ગાયોની તો વાત જ ન થાય, બહુ ભલી ગાયો, બહુ ભલી ગાયો.
એ સોન હાથ જે હોય ગોમ ચરીને આવતી પાકિસ્તાનની બોર્ડર ઉપર ઘેર આવે ને
હમ પાકિસ્તાન સુધી ઠેઠ ગાયો જતી
બોર્ડર સુધી પાકિસ્તાનમાં એ હાથ ઢોરો તો મારો હાથમાં નહીં આવ્યો.
એમ? પાકિસ્તાન બોર્ડર સુધી ફરતી.
હા, બોર્ડર સુધી એ રજપૂત રે હોય ગોમના હમણાં બધાનો ઓળખે, અમારા ભાઈ વ્યવહાર છે.
બરોબર. પાકિસ્તાન બોર્ડર.
હા, ભણા પટેલ કરીને છે ને, અમારો ભાઈ વ્યવહાર છે.
હમ હમ બરોબર
લગન પ્રસંગ આયે ને આયે અમારે જવા આવવાનું બધું.
બરોબર.
એમ.
ટોટલ તમારે કેટલી ગાયો પહેલેથી રાખતા હો?
અમારો પેલો 150 ગાયો હતી, 150 ગાયો હતી, પણ ધીરે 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 જમાના પ્રમાણે ઓછી કરતા ગયા.
પેલા 150 હતી. હમ ધીરે ધીરે. હા એ તો બરોબર છે. જેવી
આ બધા ભાઈઓની ભેગી જ છે.
હમ
અમારો પાંચ ભાઈ, એક ભાઈ ઓફ થઈ ગયો, આ ચારે ભાઈઓની જ છે, બાકીની કોઈની ગાયો નહીં.
બરોબર. તમારે બધી ભેગી.
બધી અમારા ભાઈઓની. મારા ભાઈઓને અમુક દુહણી ગાયો ઘેર ગઈ, મારી હું રાખું અને હું આ શેર ને એવું બધું ને આમાં આયોજન કરે દઉં.
હમ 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 બરોબર. હવે માણસો એમ પણ કહે કે ભાઈ આ ગાયો છે એ કદાચ ચરતી હોય ને તો ભાઈ એક હાથ પાડો પાછી પણ વળી જાય, ચરતું બધું મૂકી બધું.
પાછી 10 છેતરવા જઈએ ને એને તો તોણી ટોકો પાડું ને તો એને તોણી પાછું આવવું પડે, ને ભાઈ એ આડું જ ન કોમું છે.
હમ પાછી આવું બધું મૂકીને પાછું આવવું.
હા, એને એ ગમે એ જીવે ને તો ધોણી પાછું આવવું પડે.
વાહ ભાઈ વાહ.
ભલે ના ઉભા રોડે દોડી જતી હોય તો તોણી આકોટો કરું ને તો બધી રોવાપીરમાં હું આગળ રોવાપીરે ઉભો રહું ને તો રોવાપીરે બધી ધોણી પાછી આવતી.
હમ હમ વાહ ભાઈ વાહ.
એટલે રોવાપીરની દયા છે.
અને તમારી આમ ગાયો મેં કીધું કે આમ તેજ બહુ છે, આમ અંદર થોડુંક અમને બતાવો તો એનું તેજ જોજો તમે બહુ.
માફ માફ.
ગાયો છે ને ભાઈ આટો લઈ જાય આખો, જોજો તમે.
હે હા હા, અમારો
આમાં કદાચ હું એકલો ઉભો હોય તો ઊભી ના રહેવા દે,
ના એકલા જ ના પહેરવા દે, એકલા તો કોઈને નહીં ના.
અંદર જ ના આવવા દે. વાહ ભાઈ વાહ. આમ જોવો તમે, બાપા ઉભા છે તો એટલો આમ ઘેરો વળીને ઊભી છે ફરતે.
અને ઓલો આખલો તમે અત્યારે વાપરો છો એમ ને?
હા, રે વાપરીએ.
એની માં કેવી દૂધમાં?
એની માં દૂધને એને 5 5.5 લીટર દૂધ ખરું, એને એના જે વલાત આવે છે.
બરોબર. એના બચ્ચા આવી ગયા દૂધમાં?
અને આપણે ના, હજુ તો નહીં આવ્યો, હમણાં જ લાયેલા છીએ અમે.
હજી નહીં આવ્યા. બરોબર બરોબર
સત્ય આખલો રાખવા વાળાને
બરોબર. વાહ ભાઈ વાહ.
બરોબર.
અને તમારા આ રડિયો નાની નાની તૈયાર થઈ, તમારો જૂનો આખલો છે રવિ, બહુ ભલી રડિયો તૈયાર થઈ.
આ જૂના આખલાનો તોડો બધો તોરો બીજો લાયા તો એનો એ છે, એને વાસળીઓ મહી છે, હજુ તો નોની.
બરોબર બરોબર. અને આગળ આપણે જે આખલા જૂના રાખીએ એના ફોટા છે એ આપણે આગળ જોઈએ. જો ભાઈ, આજકાલ માણસો એના ફોટા નથી મઢવતા. બાપાએ જો એનો ખૂંટનો ફોટો મઢાઈને રાખ્યો છે. બાપા, તમારો જે જૂનો ખૂંટ તમે આની પહેલા વાપર્યો તો જૂનો, એનો ફોટો છે.
અરે જે મરી ગયો મોરી, આ વાસળીઓ એનો જ છે.
હવે એનો બાપ.
અરે હા,
બરોબર. આવો શોખ તમને ફોટાનો? અત્યારે તો છોકરા એના ફોટા નહીં મઢવતા.
આ તો પોતાના માવતર જેવો કહેવાય યાર.
એમ?
હા, આ મરી ગયો ને એ દાડો તો ખાવાનો નતો, ભૂઈ ભંડાર્યો, સમાધિ આલી એને,
વાહ ભાઈ વાહ, જબરો શોખ હો પણ. ભાઈ બરોબર. સમાધિ આલી આને.
સમાધિ આલી.
જો ભાઈ, આવો શોખ છે ભાઈ ગાયોનો તો. અને હું તો કહું માતાજી કરે ગાયો બાપાની સારી બનતી રહે આગળ ને આગળ, અને સારા સારા આખલા વાપરે અને સારી સારી દૂધવાળી ને સારી કાંકરેજ ગાયો બને એવી માતાજીની દયા. તો તમને આ પૂરો વિડીયો કેવો લાગ્યો? અને પહેલા તો આ ફોટો જે બાપાએ મઢાયો છે એના આખલાનો, એ પણ તમે જોઈ લો. તો વિડીયો આપણે રાખીએ આયા સુધી, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય રવેચી.
જય માતાજી, જય માતાજી.